ભાયલી ખાતે અર્બન રેસિડેન્સી 4 ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસને લઈને ઉજવણી કરવામાં આવી. પ્રજાસત્તાક દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી, તો તેને જ લઈને ભાયલી ખાતે જે અર્બન રેસિડેન્સી 4 છે ત્યાં પણ પોલીસના સ્ટાફ છે, ભાયલી પોલીસના સ્ટાફ તેમના દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. અલગ અલગ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું. તો સાથે જ બાળકો દ્વારા ખૂબ જ સુંદર ડાન્સ કરવામાં આવ્યો. તેમને માટે સ્પેશિયલ રમતગમતનું જે આયોજન છે, અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. યસ લલિતભાઈ પરમાર તરફથી એલઈડી બોર્ડ 1 લાખ રૂપિયાનું અર્બન રેસિડેન્સી 4 ભાયલીને દાન આપવામાં આવ્યું. તો ભાયલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન ઉમંગ બ્રહ્મભટ્ટ, વોર્ડ નંબર 10 કોર્પોરેટર ડિમ્પલ પટેલ, અરવિંદભાઈ પટેલ, પરેડ યશ પરમાર દ્વારા કરવામાં આવ્યું. તો દેશભક્તિ પર ડાન્સ બાળકો દ્વારા પણ કરવામાં આવ્યો. ભારતનો નકશો દોરવામાં આવ્યો. સુનીતાબેન, જાગૃતિબેન, રાજુભાઈ, અંજનાબેન, સરોજબેન દ્વારા ખૂબ જ સુંદર નકશો રંગોળીથી દોરવામાં આવ્યો અને અન્ય રમત લીંબુ ચમચી, સંગીત ખુરશી રમાડી બાળકોએ મનોરંજન કરાવ્યું. તો લલિત પરમાર, અશોક મકવાણા, રમેશભાઈ જંબુસરવાળા, વિપુલભાઈ શાહ, ચિરાગ અરોરા, વિરાંગ પટેલ, જયમીન પ્રજાપતિ અને સંદીપભાઈ ચૌહાણ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. સાથે ચોપડા વિતરણ અશોક મકવાણા અને સંદીપભાઈ ચૌહાણ તરફથી પણ કરવામાં આવ્યું.